પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા સમાપન કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ હતી. ગામ સહિત લાભાર્થીઓ દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રથમ ચરણ દીપ પ્રાગટ્ય અને સ્વાગતવિધિ કરવામાં આવી હતી, તો ફતેપુર સ્કૂલની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત નાગરિકોએ વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં પોતાની ભાગીદારી નોંધાવવાના સંકલ્પ લીધા હતા. લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે સહાય વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમ સ્થળે આરોગ્ય વિભાગ દ્વારા વિનામૂલ્યે આરોગ્યની તપાસ, આયુષ્યમાન ભારત કાર્ડ તેમજ ઉજ્જવલા યોજના અંગેના સ્ટોલ ઊભા કરી યોજનાઓ વિશે લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન જિલ્લા સમાહર્તા સહિત જયસિંહ ચૌહાણ, ભીખુસિંહ પરમાર, મહેન્દ્રસિંહ બારૈયા, ગજેન્દ્રસિંહ પરમાર, પ્રદીપસિંહ રાઠોડ સહિત સરપંચ, જનપ્રતિનિધિઓ, આગેવાનો, અધિકારી, કર્મચારીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મફત પ્લોટની સનદ વિતરણ કરવામાં આવ્યું હતું. તો મહેન્દ્રસિંહ બારૈયાના ગામ ફતેપુરમાં આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી અને આજે આ કાર્યક્રમ ફતેપુર ખાતે સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં સંકલ્પ યાત્રા રથ દ્વારા થયેલા વિવિધ કાર્યો અને લાભાર્થીઓની લાઈવ કાર્યક્રમ પણ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતમાં સ્વરૂચિ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર સુનીલ કડિયા.